ચાલો, આજે એક આપણે નવું જાદુ જોઈએ. આ જાદુ એવું છે કે જેમાં બે કેટની જરૂર પડવાની છે. આમાં કોઈ સેટઅપ નથી. તમારે કોઈ એક કેટને પસંદ કરી લેવાની. આમાંથી કોઈ એક કેટ પસંદ કરી લો, એને બરાબર ટીપી લો, એટલે કોઈને એમ ન લાગે કે આમાં અગાઉથી કંઈક સેટિંગ કરેલું હશે, એટલે હું ટીપવાનું કહું છું. મારી કેટને મેં બરાબર ટીપી લીધી, તમારી કેટને તમે બરાબર ટીપી લો. હજુ શંકા ન જાય એટલા માટે મારી કેટ હું તમને આપી દઉં છું ને તમારી કેટ હું લઈ લઉં છું, ને બરાબર આપણે ટીપી લઈએ એકબીજાની કેટને. હવે આને પાથરવાનું અને એમાંથી કોઈ એક પત્તું તમે જોઈ લો, યાદ રાખી લો કયું છે, અને અહીંયા મૂકી દો.
અહીંયા.
યાદ રાખજો કયું પત્તું તમે ખેંચ્યું છે એ. મારું પત્તું હું યાદ રાખી લઈશ. આને બે ભાગ કરવાના, આ ભાગને એની ઉપર મૂકવાનો. હવે તમારે જેટલા કટ કરવા હોય એટલા કટ કરો, 2-3 વખત. હવે તમારી કેટ મને આપી દો, મારી કેટ તમે લઈ લો, અને તમારું ખેંચેલું પત્તું એમાંથી કાઢો, હું મારું ખેંચેલું પત્તું આમાંથી કાઢું. ઊંધું નીચે મૂકી દો. હવે આ કેટનું આપણે કંઈ કામ નથી, આપણે માત્ર આ બે પત્તાનું જ કામ છે. હવે તમારું ખેંચેલું પત્તું હું કયું છે હું નથી જાણતી, એ ચત્તું કરો અને મારું ખેંચેલું હું ચત્તું કરું. હા, લે લે, બેયને એક સરખા આવ્યા.
આ બેયને એક આવ્યા. મન વાંચી લીધું હે.
હા, એનું મન મેં વાંચી લીધું હતું, એ કયું ખેંચશે એ મને ખબર હતી.
વાહ, સરસ.
બોલો,
કેવી રીતે થયું સમજાવવાનું?
ચાલો સમજાવું. હવે આને ટીપી લેવાનું. તમે મારું ટીપી લો, હું તમારું ટીપી લઉં. હવે આ તમારી કેટ છે, તમે નક્કી કરેલી કેટ છે. એ જ્યારે હું તમને પાછી આપું ત્યારે છેલ્લું પત્તું કયું છે એ મારે જોઈ લેવાનું. જુઓ, આમાં છેલ્લો ફૂલીનો બાદશાહ છે, એ જોઈ લીધું.
હા,
હવે એની કેટ હું પાછી આપી દઉં છું અને મારી હું લઈ લઉં છું. પછી આ કેટને પાથરવાની. હવે એમાંથી કોઈ એક પત્તું તમે નક્કી કરી લો, જોઈ લો. હા, આની ઉપર મૂકી દો.
હવે જો જ્યારે પણ ખેંચીએ ત્યારે કોઈ દિવસ બેયના એક સરખા હોય જ નહીં, બંને અલગ અલગ જ હોય.
હમ.
પણ આ અહીંયા ઉપર મૂક્યું એમ હું મારું ખેંચેલું ઉપર મૂકું, મારે આ નથી યાદ રાખવાનું કે આ કાંઈ અગત્યનું જ નથી.
હમ.
હવે આને કટ કરવાનું. તો જ્યારે આમ કટ કરે ત્યારે આ નીચેનું આપણે જે જોયેલું હતું ફૂલીનો બાદશાહ, એ એના આ ખેંચેલા પત્તાની ઉપર ફૂલીનો બાદશાહ આવે છે.
હમ. હમ.
પછી હું કહું છું કે હવે મારું તમે લઈ લો અને તમારું મને આપી દો. તમારું ખેંચેલું પત્તું આમાંથી તમે જુદું પાડો તો એ તો એનું જે ખેંચ્યું છે એ જ જુદું પાડશે, અને હું આમાંથી ફૂલીનો બાદશાહ ગોતીશ.
હમ.
આ ફૂલીનો બાદશાહ એની પહેલાંનું પત્તું ખેંચેલું પત્તું જોઈ, એટલે એ હું નીચે મૂકી દઈશ.
હમ.
એ એનું ખેંચેલું પત્તું જુદું પાડશે તો એને તો ખબર જ છે એને ફૂલીનો છક્કો ખેંચ્યો છે, એટલે એ જુદું પાડશે.
હમ.
તો આવી રીતે બંને પત્તા એક સરખા નીકળશે.
એટલે મન વાંચી લીધું કહેવાય.
વાહ.
<laughs> અગત્યનું છેલ્લું પત્તું ફૂલીનો બાદશાહ જોયો તો એ અગત્યનું છે.
સરસ છે.
હમ.
એટલે બીજી કેટ તો માત્ર અમસ્તી જ છે, બાકી અગત્યનું તો સામેવાળાની કેટનું છેલ્લું પત્તું છે.
વાહ ભાઈ વાહ. વાહ, મસ્ત જાદુ છે હો.
<laughs> તો આ જાદુ તમે પણ તમારા બાળકો જોડે કરજો. કેવું લાગ્યું એ મને કોમેન્ટ્સ કરીને જણાવજો. નવા જાદુ સાથે ફરી મળશું. આવજો.